હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નવી રીતે કોબીનું શાક. તો આજે આપણે ટમેટાનો પણ યુઝ નહીં કરીએ અને બટેકાનો પણ યુઝ નહીં કરીએ. એકદમ સિમ્પલ રીતે કોબીનું શાક બનાવીશું, પણ એટલું ટેસ્ટી બનશે કે તમે અઠવાડિયામાં બે વખત તો જરૂરથી ટ્રાય કરશો. તો ચાલ ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે અહીં કોબીની ચોઈસ કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી કાચી કૂણી મેં અહીં કોબી લઈ લીધી છે. જો કોબી થોડી ઘડી હશે તો એ શાક ખાવાની મજા નહીં પડે. તો આ શાક બનાવવા માટે કોબીની જે ચોઈસ છે એ એકદમ કાચી કૂણી જ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કોબીને એક વખત પાણીથી ધોઈ લીધી છે અને કટિંગ કર્યા બાદ પણ આપણે કોબીને પાણીથી બરોબર રીતે ધોઈ લઈશું. તો અહીં આપણે કોબીના આ રીતના મોટા મોટા સ્લાઇસ કરી મૂકવાના છે, જેથી કરીને કોબીનું શાક દેખાય. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં મેં અડધો કિલોમાંથી થોડી એવી કોબી રાખી દીધી છે. અહીં તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને બધી વસ્તુ ઉમેરવાની છે. તો સૌપ્રથમ તો અહીં મેં તેલ લીધું છે, લગભગ છ ટેબલ સ્પૂન જેટલો તેલ છે. તેનામાં આપણે એક ચમચી રાઈ ઉમેરી દઈશું, એક ચમચી જીરું ઉમેરી દઈશું. હવે તેને પ્રોપર આપણે તતડવા દેવાના છે. તતડી જાય એટલે થોડી એવી હિંગ ઉમેરીશું, લીમડાના પાન ઉમેરીશું અને બે તીખા લીલા મરચાં ઉમેરી દઈશું, મોટા મોટા સ્લાઇસ કરીને કે પછી નાના ટુકડા કરીને પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે અહીં ઉમેરી દઈશું કોબી, જેને મેં બેથી ત્રણ પાણીથી ધોઈ લીધી છે. તો અત્યારે માર્કેટમાં કોબી સરસ એવી ફ્રેશ મળી રહી છે, છતાં પણ મેં તેને બેથી ત્રણ પાણીથી ધોઈ લીધી છે. તો કોઈ પણ શાકભાજી તમે બનાવતા હો તો તેને પ્રોપર રીતે સાફ કરવી જરૂરી છે, કારણ કે તેનામાં ઘણા બધા કેમિકલ્સ આવતા હોય છે, તો આપણે તેને ધોવી જરૂરી છે. હવે અહીં કોબી ઉમેર્યા બાદ તેને મિક્સ કરી લીધી છે અને આપણે અહીં એક નાની ચમચી એવી હળદર ઉમેરી દેવાની છે. તો આ રીતે તમે શાક વઘારશો એટલે ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. જો તમે ક્યારેય બટેટા અને ટમેટા વગર કોબીનું એકલું શાક ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, તમને બધાને ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે અહીં મેં હળદરને કોબીમાં સરસ રીતે મિક્સ કરી લીધી છે. પ્રોપર રીતે તેને મિક્સ કરશો તો જ ટેસ્ટ સરસ એવો આવશે. તો અહીં આપણે પહેલાં તો તેને મિક્સ કરી લેવાની છે, પછી આપણે તેને ઢાંકીને પકવવાની છે, જેથી કરીને કોબીની બધી જ કચાશ જે છે એ દૂર થઈ જાય. અને અહીં તમે જોઈ શકો છો કે આપણે આ શાકમાં અત્યારે બીજું કંઈ જ નથી ઉમેર્યું, ફક્ત હળદર ઉમેરી છે અને મિક્સ કરીને હવે આપણે તેને ઢાંકી મૂકશું. તો થાળી અથવા તો ઢાંકણથી આ શાકને ઢાંકી મૂકવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને ઢાંકીને પકવીશું. ફરી પાછું આપણે તેને ચલાવી લઈશું. જો આપણે કોબી થોડી એવી કાચી લાગતી હોય ને ફ્રેન્ડ્સ, તો ફરી પાછી આપણે તેને ઢાંકીને પકવવાની છે. અને જો ન લાગતી હોય તો અત્યારે આપણે તેનામાં થોડું અમથું એવું મીઠું ઉમેરી દેવાનું છે. તો થોડી એવી કોબી પાકી જાય ને પછી જ મીઠું ઉમેરવાનું છે, એનાથી પહેલાં નથી ઉમેરવાનું. તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતે શાક બનાવ્યું છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં મીઠાને એકદમ સરસ રીતે શાકમાં મિક્સ કરી લીધું છે. જો ક્યારે તમારા પાસે ઘરમાં ટમેટાં, બટેટા કે કશું જ ન હોય અને ફક્ત કોબી હોય તો તમે આ રીતનું શાક બનાવી શકો છો. એકદમ ટેસ્ટી એવું લાગે છે અને હવેની સિઝનમાં કોબી ફ્લાવર માર્કેટમાં વધારે મળશે, તો લગભગ બધાના ઘરે રૂટીન આ શાક બનતા જ હશે. તો એક વખત આ રીતના પણ ટ્રાય કરી જોજો. ફરી વખત આપણે એકથી બે મિનિટ માટે ઢાંકીને કોબીને પકવી લીધી છે. આપણે અહીં ચેક કરી લેશું, જો કચાશ હોય તો આપણે તેને ધીમા તાપ ઉપર ઢાંકીને પકવવા માટે મૂકી દેવાની છે. અત્યારે કોબી પ્રોપર રીતે પાકી ગઈ છે, તો હું અહીં મસાલા ઉમેરીશ. તો એક ચમચી ધાણાનો પાવડર અને એક ચમચી લાલ મરચાંનો પાવડર તીખો, અથવા તમે તીખું ના ખાતા હોય તો તમે કાશ્મીરી પણ ઉમેરી શકો છો. અને વન ફોર્થ ટીસ્પૂન મેં અહીં ઉમેર્યો છે ગરમ મસાલો. હવે આપણે આ બધા જ મસાલાને બરોબર રીતે મિક્સ કરી લેવાના છે, જેથી કરીને શાકનો ટેસ્ટ સરસ એવો આવે. તો અહીં મેં તમે જોઈ શકો છો કે સરસ રીતે શાકમાં મસાલા બધા જ મિક્સ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ શાકને ચડતા બિલકુલ વાર નથી લાગતી, કારણ કે કોબી જે છે એ આપણે એકદમ કાચી કૂણી લઈ આવ્યા હોય તો આ જે શાક છે એ પાંચથી છ મિનિટમાં જ તૈયાર થઈ જશે. ઝટપટ ટિફિન માટે બી બનાવવું હોય ને તો જલ્દી આ શાક બની જશે. હવે મસાલા ચડી જાય તેના માટે બે મિનિટ માટે મેં આ શાકને ઢાંકીને પકવી લીધું છે. અને જો તમને આ શાકમાં ટમેટાં ઉમેરવા હોય તો આ સ્ટેપ કમ્પ્લીટ થયા પછી તમે અહીં ટમેટાં ઉમેરી શકો છો, પણ આજે મેં ટમેટાં અને બટેટા વગર આ શાક બનાવ્યું છે. તો અહીં શાક બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. આપણે તેનામાં ધાણા ભાજી ઉમેરી દઈશું. આ શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે. તમને ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટ બની જાય તેવું કાચી કૂણી કોબીનું શાક. તો કેટલા કોબીના શાકના લવર છે એ કમેન્ટ જરૂરથી કરે. તો આવી જ કોબીની નવી નવી રેસિપીઝ શાકની તમારા સાથે શેર કરતી રહીશ. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, આપણે સર્વ કરીએ આ શાકને. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર જો તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો, જેથી તમને મારા બધા જ નવા નવા વિડીયોઝ ટાઈમ ટુ ટાઈમ જોવા મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક આવા નવા વિડીયો સાથે, એક આવી નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.